આપ સૌનું પાટણની ધરતીમાં ખૂબ હૃદયથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. સૌ પ્રથમ તો આ બિઝનેસની અંદર જે ડાયરેક્ટ સેલિંગની અંદર આપણે જે કંપની લઈને આવ્યા છે એવા જયમીનભાઈ આપણા સીએમડી સર છે અને સૌથી આખા ભારતની અંદર મેન આઈડી એવા ભરતભાઈ સતરાલિયા અને આપણા બ્લુ ડાયમંડ એસ કે પટેલ સાહેબ, ડાયમંડ સાહેબ, ભીકમભાઈ પ્રજાપતિ, એસપી ઠાકોર સાહેબ અને મારા ગુરુ, મારા ભગવાન, મને આ બિઝનેસ બતાવ્યો છે એવા જગસીજી ઠાકોર સાહેબ અને તમામ બધા જ. આજે ગઈકાલે આપણે પવિત્ર તહેવાર હતો ભાઈ બહેનનો, હજુ ઘણા બધા લોકો બહારથી આવ્યા પણ નથી, પણ તમે બધાએ ખૂબ મોટી સંખ્યામાં અહીં હાજરી આપી એવા હું તમને રમેશભાઈ ભરવાડ દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું અને આ બધાને તાળીઓના ગડગડાટથી વધાવો. વાહ ફરે અંતર ફરે ફરે નદીના નીર. આ જમાનાની અંદર જે ડાયરેક્ટ સેલિંગ કરે એ જ સાચો વીર. મિત્રો, ડાયરેક્ટ સેલિંગ એટલે શું? આજ સુધી આપણે બધા ઘણી બધી માર્કેટની કંપનીમાં ચા લાયા, મરચું લાયા, હળદર લાયા, અગરબત્તી, ધાણા જીરું, તેલ, ઘણું બધું લાયા, બધું કેમિકલ વાળું ખાધું. આપણે બધા બીમાર પડ્યા, લાખો કરોડ રૂપિયા ખર્ચો કર્યો, પણ કોઈ એક્સપાયર થઈ જાય, કોઈ આ ને તે, ઘણા બધા પ્રશ્નો છે. મારા કુટુંબમાં એક હમણાં જ નાની બેબી બે વર્ષ પહેલા એક્સપાયર થઈ ગઈ, કેન્સર થયું હતું, બરાબર? એટલે કહેવાનો મિનિંગ એ છે કે આપણે શું કરવાનું છે? દુકાન બદલવાની છે. માર્કેટની દુકાનમાંથી કરિયાણું એક્સ વાય ઝેડ જે કંઈ લાવવાનું છે એ બંધ કરવાનું છે ને હોનિક્સની દુકાનમાંથી ખરીદી કરવાની છે. તમે બધા ભાગ્યશાળી છો એટલે તમારા બધાને અહીંયા આવવા મળ્યું અને જે કંઈ લીડરો છે, જે કંઈ ડિસ્ટ્રીબ્યુટર બની જાય એ તો અતિ ભાગ્યશાળી. ઘણી બધી વિડીયોના પુલ હોય તો જ આ બિઝનેસ મળે, બાકી તો ઘણા બધા લાખો કરોડ રૂપિયા ખર્ચીને પણ બિઝનેસ કરી શકતા નથી. મિત્રો, આપણે અહીંયા એક એક્ઝામ્પલ આલીએ કે આજ સુધી ઘણી બધી આપણી કંપનીએ ત્રણસોથી પણ વધારે પ્રોડક્ટ માર્કેટમાં ઓલરેડી રન કરે છે અને આપણા આવનારું ભવિષ્ય એટલે કે જયમીનભાઈ પટેલ પોતે કંપનીના સીએમડી સર છે, એમનું કહેવું એવાનું એવું થાય છે કે આપણી સાત પેઢી સુધી આ બિઝનેસ ભેગો ચાલશે. મિત્રો, સાત પેઢી, તાલીઓનો પાડો જયમીનભાઈ માટે એકવાર. મિત્રો, સાડી ત્રણસો પ્રોડક્ટ માર્કેટમાં લઈને આવ્યા છીએ. આપણે એક એક્ઝામ્પલ આપું. આ છે માથામાં નાખવાનું તેલ. આની એજન્સી સમજો કે અમદાવાદથી લેવી હોય પાટણ જિલ્લાની તો કેટલા રૂપિયા થાય? આની કિંમત છે ત્રણસો રૂપિયા એક પાંચસો ગ્રામના. તો આખા જિલ્લાની એજન્સી લેવી હોય મારે તો આની મારે કેટલી રકમ ચૂકવવી પડે? મિનિમમ પચાસ લાખથી પણ વધારે પાટણ જિલ્લાની એજન્સીનો ખર્ચો થાય, એની સામે માણસો રાખવાના થાય, એની સામે ગાડીઓ થાય.
કામ કરતા પણ ફિલ્ડ કરવું પડે. મિત્રો, ફિલ્ડ કરતા જો બિઝનેસ ન ચાલે તો ફ્લોપ જઈએ, નુકસાન પડે, બરાબર? તો આપણે તો બધા ભાગ્યશાળી છીએ. મેન્યુફેક્ચર આપણા ગુજરાતના છે, કંપની પણ ગુજરાતની, જયમીનભાઈ પણ ગુજરાતના. અને આજ સુધી ઘણી બધી કંપનીઓ માર્કેટમાં, આપણે કોઈનું નામ નથી આપી શકતા, પણ એ બધી કંપનીઓ અધર્સ એટલે બહારથી આવેલી હતી અને આપણા ગુજરાતીઓને ઘણી બધી કંપનીઓ છેતરીને આજ સુધી જતી રહી છે. મિત્રો, આજના મુખ્ય પ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદી પણ એવું કહે છે કે આપણે હવે સ્વનિર્ભર બનવાનું છે. સ્વનિર્ભર એટલે શું? સ્વનિર્ભર એટલે આપણા માધ્યમથી બીજા બે પાંચ પચીસ પરિવાર જીવતા હોવા જોઈએ. હાલત સાહેબે, એસ કે પટેલ સાહેબે વાત કરી કે એમની લાઈનમાં છસો માણસ છે, તો મારી લાઈનમાં પાંચસો માણસ છે. તો હું તો ગર્વથી એવું કહું કે મારા માધ્યમથી કોઈક એવા પરિવારો જીવે છે કે ખરેખર ઓછું ભણેલા છે, બિઝનેસ નથી, પૈસા નથી, માર્કેટમાં ધંધો નથી કરી શકતા. મિત્રો, હું ધોરણ પાસ, સાત પાસ છું. કેટલું? ઓગણીસો અઠ્ઠાણુંમાં રમેશભાઈ ભરવાડ ધોરણ પાસ, સાત પાસ, અને પચીસ વર્ષ માર્કેટમાં મેં સેલિંગ કર્યું. ઘણા બધા મિત્રો અહીંયા મારા બેઠા છે, બિલકુલ મારા નજીકના, મને દિલથી અને નજીકથી ઓળખે છે. પચીસ વર્ષ માર્કેટમાં સેલિંગ કર્યું, કાપડની ફેરી કરી પચીસ વર્ષ, કેલ્કોઇડ કેલ્શિયમની એજન્સી સોળ વર્ષ કામ કર્યું. ઠાકોર ચાની એજન્સી, જેનું નામ સાંભળ્યું છે, આ પાટણ જિલ્લાની મેન જવાબદારી મારી હતી. ઘણી બધી જગ્યાએ ઘણું બધું કામ કર્યું, ખૂબ નુકસાન પડ્યું. મિત્રો, હું ભાગ્યશાળી છું, દિલથી કહું છું કે મને આ બિઝનેસ મળ્યો, મને આ કંપની મળી અને મને અહીંયા લાવનારા બધા જે કંઈ મારા ગુરુ છે એમનો પણ બહુ હૃદયથી આભાર માનું છું. સમયને ખૂબ અભાવ છે, થોડું ધ્યાન આપીને વાત કરવાની થાય છે. જય હોનિક્સ, જય ફિનાલ.